ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. કેમ છો બધાય? બધાય મજામાં જ હશો? જો હું પણ મજામાં જ છું. સવારમાં ઉઠી ગયા છીએ આપણે. આ ભાઈ ઉઠીને રોવે છે સવારમાં પોરમાં. શું વાંધો છે? આપણે જો ચા મૂકી દીધો છે બનવા. એક ભાખરી સડે છે અને એક ભાખરી બની ગઈ છે આપણી. હાલો બધાય ભાખરી ખાવા. આજે આપણે ધૈર્યના આધાર કાર્ડ કઢાવવા જવું છે, તો આપણે જવાનું છે, એટલે વહેલા હાર બધું કામ પૂરું કરી નાખીએ તો જાય. જે ભાખરી ઘી ચોપડી દે. નાસ્તો કરવા નાસ્તો કરવા બે ગયા છે આપણે. હાલો, જો આપણે પોતા કરવાના બાકી રહી ગયા છે. કપડાં મશીનમાં ધોવાઈ ગયા, હુકવવા જવાના છે. હવે આવીને બધું કરશું કામ, કપડાં હુકવવાના, પોતા કરવાના. અહીંયા જાય તો વળી મોડું થાય, નક્કી ન હોય કઈ વારો આવે, શું થાય. શું કરવા જશો તું? જો જો, ધીરો બંધ, ધીરો. તો આપણે હવે નગરપાલિકાએ પૂગી ગયા છે. બેઠા છે, ગીર્દી બહુ હતી, વારો આવે એમ નહોતો, એટલે બધા બેઠા છે. આ ભાઈને ફોન જોવો હતો, ઘડીક બેઠા હતા, પછી ઘડીક ફોન કરી લીધો. આપણે ઘરે આવતા રહ્યા. ત્યાં તો વારો આવે એમ નહોતો, એટલે એના પપ્પા કે હું એકલો રહું, પછી વારો આવી જાય ને પછી એને ધૈર્યને તેડી જાય અહીંથી પાછા. તો એ જી આવશે. હવે આપણે ઘરનું કામ મૂકીને ગયા હતા, પોતા કરવાના બાકી છે. કપડાં તો ધોવાઈ ગયા છે પણ સુકવવા નથી. અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે, કંઈ નક્કી નથી. જો વરસાદ કદાચ આવે તો વળી પલળી જાય, એટલે કપડાં થોડીક વાર રહીને સુકવશું. આપણે પોતા કરી લઈએ અને રસોઈનું કરી નાખીએ, પછી પાછા આપણે કામ કરવા બેહવું છે. એટલે આ જો ભાઈ પડીકું ખાઈ ગયા. કોને ભાવે આવું? મને તો બહુ ભાવે. પહેલાં હું બહુ ખાતી, મારી મમ્મી અહીંયા હતી ને તઈ આવા પડીકા લઈ લે. અહીંયા આવ્યા પછી ઓછું કરી નાખ્યું. આ ભાઈ ખાય છે. મને તો આપ, મારે ખાવું એ. લાવો, આપ્યું હો ખાવા. આ બધા નાપવું હે કા? દે, ખાઈ લ્યો કે. ફોન ચાલુ કરી દીધો છે. એ ફોન જોવે ને ત્યાં હું ઉપર કપડાં સુકવતી આવું. આવું છે તારે? આવું છે તો હાલ. જો એ ભાઈને ભેગ. જો અડદની દાળ બનાવી. કોને કોને અડદની દાળ ભાવે? તો અડદની દાળ બનાવીએ. શનિવારે બનાવીએ, પણ તો આજ સોમવાર હતો તો કીધું અડદની દાળ બનાવી નાખીએ. રોટલી હવે કરશું પણ મોડ. આપણે કામ કરવા બેસશું અને પછી રોટલી કરી નાખશું.
એ ભાઈ તો ગયા છે એના પપ્પા પાસે, એને લાગશે વાર, એટલે આપણે જમવા બેસી જઈએ. હાલો બધા જમવા. અડદની દાળ ને રોટલી ને ખાંડની થોડી ખીચડી પડી છે, એ ખાઈ લેવું. હાલો બધા જમવા, જમી લઈએ આપણે. હવે આપણે હવે જમીન ઊભા થઈ ગયા, આપણે છાશ ઊભા થઈને જ પીએ. બહાર વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, કપડાં લેવા જવા જોઈએ, વરસાદ આવશે તો. અંધારો છે, લઈ આવી ઉપરથી. વરસાદનું નક્કી ન હોય, આવે તો વળી પલળી જાય. ને આજ જો દાળ મેં હેઠી મૂકી છે શાકમાં, નહીંતર હું કોઈ દી શાક હેઠું ન મેલું. એમાં એવું છે કે થોડીક છે ને તીખી દાળ થઈ ગઈ હતી, એટલે મેં હેને એમાં થોડીક ખાંડ નાખી દીધી, એટલે મીઠી થઈ ગઈ છે થોડીક. મને તો વાંધો નહીં આવે, મેં તો એટલું ખાઈ લીધું. એને પપ્પા આવશે ને ચાખશે ને એટલે કહે કે દાળ થોડીક મીઠી હોય એવું લાગે છે, એટલે હું કે મેં કાંઈ ખાંડ નથી નાખી, એને મીઠું નથી ભાવતું. એને ખાટું હોય ને તો ભાવે, મીઠું હોય તો ન ખાય. મેં થોડીક શાકમાં ખાંડ નાખી, દાળમાં ખાંડ નાખી દીધી છે, સહેજ મીઠું લાગે છે, બહુ જાજી મીઠી નથી લાગતી. સારું હાલો, હવે એ ન થાય તો આપણે બધું કામ કરી નાખીએ, વાસણ ઉટકી નાખીએ, હંજવારી પોતું કરી નાખીએ. ગાય જવા ગયો તો જો તેરિયાભાઈ આવતા રહ્યા છે. હાલો જમવા બેસી જાઓ, જમવા બેસી જાઓ. હાલો, શું કીધું આધાર કાર્ડનું
એવું થઈ ગયું.
થઈ ગયું, પણ કઈ હશે?
મહિલા કરી મોબાઈલમાં મેસેજ આવશે.
હા
અરે
જોઈ જમવા બેઠો ધૈર્યભાઈ. હે ટીવી જોતા જોતા જ ખાવાનું તારે? ટીવી બંધ કર. હે તાર પપ્પાને તો બગાસ આવે છે, જો નીંદર આવે છે. હે
ગીરી કા લાગે?
દાળ ગીરી લાગે
હમ.
તમને? લાગતી છે, મને તો કઈ નથી લાગતું. લીંબુ જોઈશે? કેમ તીખી થઈ ગઈ એટલે
હા.
નહીં હાલે
હા, ગીરી તને ખબર જ છે, દાળ ભાતમાં દાળ નતો ગીરી ખાધો.
તો શું કરશો? અથાણું દઉં?
હમ, ખાઈ.
હાલ ને ટ્યુબ લગાડ દઉં. જોજી કેવો દોડા દોડી કરે છે. કઉ છું હાલ ટ્યુબ લગાડ દઉં તો આવતો જ નથી. હાલ પછી હુઈ જવાનું ઘડીક હાલ. એન પપ્પા ગયા ને આગળ બહાર નીકળી ગયા એટલે મેં દરવાજો બંધ કરી દીધો. એ હજી જાતા હતા ને ત્યાં દોડીને ભાગ્યો સીધો. બાય બાય કેવું છે પપ્પાને, વાહે નતો થયો આજ વખતે. બાય બાય કેવું છે પપ્પાને કા, નહીતર તો વાહે થાય, પપ્પા મારે આવું છે તમારે ભેગું. બાય બાય કહી દીધું, મારા હાટું વેફર લેતા આવજો હો, તીખી વેફર લેતા આવજો એમ કરતો હતો. હાલ અહીં આવતો રે, ટ્યુબ લગાડ. જો પડી ગયો પાછો. અમારે હાલતા પડતો હોય. હાલ અહીં આવતો, ટ્યુબ લગાડ દો. આવવાનું હે. જોજી ટ્યુબ લગાડવા નથી દેતો, ધીરે ધીરે કવ લગાડ દો. આમ જો આમાં બધા જોવે છે તને. હાલ કે હે કે આ ગાંડો છોકરો છે, જો તું ગાંડો છો હે? અહીંયા હાલ જો મટી જાય પછી ચોકલેટ આપી આપણે લેવા જાવી રોંઢે દુકાને ઉઠીને. હાલ હાલ. હાલો આપણે હુતા તો નતા, કામ કરતા હતા બેઠા બેઠા. હવે આપણે ચા નથી બનાવવું હોય છે, ચનાચોર બનાવવાના હે. અહીંયા ચાલુ હે ડુંગળી ને ટમેટાને સુધારવાનું. કયો હું આને બધા અમે તો દાબેલા ચણા કહીએ.
ચાલુ.
હાલો આપણે ડુંગળી સુધાર નાખીએ, સુધારીને બધું કમ્પ્લીટ કરી લઈએ. હાલો તમારે બધાને ખાવા હોય તો તૈયાર છે આપણા દાબેલા ચણા. હાલો બધાય ખાવા. આ જો અત્યારે બ્રશ કરે છે. કેટલા વાગ્યા ઘડિયાળમાં? સાડા પાંચ થયા છે. આ રોંઢે ઉઠીને બ્રશ કરે છે છોકરો. તેરી ગાડી હાકે છે ને એ રીલ શૂટ કરી છે, મેં શોર્ટ વિડીયો ઉતાર્યો છે. શું બનાવવું રોજની રામાયણ. હાંજ પડી ગઈ છે, હવે કંઈક બનાવવું જોઈએ ને જમવાનું. કામ તો આપણે પૂરું કરી નાખ્યું છે, હવે રસોઈ બનાવી છે. આપણે પેલા ધૂપ દીવા કરી લઈએ પછી રસોઈ બનાવશું. તો આજનો વિડીયો આપણે અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.